છેલ્લા બે ત્રણ દિવસથી ગુજરાતની અંદર ગોંડલની વાત કરીએ, મહુવાની વાત કરીએ કે ગઈકાલે જે વિસનગરની અંદર આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ ખેડૂતોને સાથે રાખી અને ડુંગળીની નિકાસ પર જે સરકારે પ્રતિબંધ લગાવ્યો છે, જેના વિરોધમાં વિસનગરમાં રોડ પર ડુંગળી ઢોળવામાં આવી, ગોંડલ માર્કેટિંગ યાર્ડ બંધ કરવામાં આવ્યું. બે દિવસ પહેલાં મહુવાથી પણ લેખિતમાં રજૂઆત આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ કરી છે. ત્યાં ખેડૂતોએ પણ ડુંગળીની નિકાસ પર પ્રતિબંધનો જે વિરોધ કર્યો છે. આ સમગ્ર ગુજરાતની અંદર આજે ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ બાબતે વિરોધો થવાના ચાલુ થયા છે. અમારી મૂળભૂત વાત એ છે કે આ સરકારને ખરેખર ખેડૂતો સાથે દુશ્મની શું છે આ મને સમજાતું નથી. ભૂતકાળની અંદર જ્યારે કઠોળની અહીંયા પૂરતા ભાવ ખેડૂતને મળવાના ચાલુ થયા ત્યારે સરકારે કઠોળ બહારથી આયાત કરવાનું ચાલુ કર્યું. કપાસની વાત કરીએ તો વૈશ્વિક સ્તરે જ્યારે કપાસની માંગ વધી અને ખેડૂતોને પૂરતા ભાવ મળવાનું ચાલુ થયું ત્યારે બે વર્ષ પહેલાં વૈશ્વિક સ્તરે જ્યારે કપાસની માંગ હતી ત્યારે ભારતમાંથી કપાસની નિકાસ પર આવી જ રીતે પ્રતિબંધ લગાવવામાં આવ્યો. વાત કરીએ ઘઉંની, તો ઘઉંની પણ જ્યારે ત્રણ વર્ષ પહેલાં ખેડૂતોને પૂરતા ભાવ મળવાની શરૂઆત થઈ એ જ સમયે જ્યારે ખેડૂતોના ઘઉં માર્કેટિંગ યાર્ડમાં આવવાના ચાલુ થયા એ જ સમયે ગોડાઉનમાં વર્ષો જૂના જે ઘઉં પડેલા હતા આ નીચા ભાવે બજારમાં મૂકવાનું કામ પણ આ સરકારે કરેલું, જેના કારણે ખેડૂતોના ઘઉંના જે ભાવ મળતા એ તુરંત જ નીચે આવી ગયા. એટલે કે જ્યારે ખેડૂતના ઘરમાં કોઈ જણસ આવે છે, જ્યારે ખેડૂત પોતાની જણસ વેચવા જાય છે, વૈશ્વિક સ્તરે એની ડિમાન્ડ હોય છે ત્યારે સરકાર એની નિકાસ પર પ્રતિબંધ મૂકે છે. જ્યારે વૈશ્વિક સ્તરે ડિમાન્ડ ન હોય અને ભારતની અંદર ડિમાન્ડ હોય છે ત્યારે બહારથી આયાત કરી અને ખેડૂતને આર્થિક નુકસાન પહોંચાડવાનું કામ આ સરકાર કરી રહી છે. અમારી નમ્ર વિનંતી છે સરકારને કે ખેડૂતોનું સહેજ પણ ભલું ઈચ્છતા હોય, ખેડૂતો માટે સહેજ પણ સંવેદના હોય તો તાત્કાલિક ધોરણે જે ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે એને દૂર કરવામાં આવે અને ખેડૂતને પૂરતા જણસના ભાવ મળી રહે એવી વ્યવસ્થા ઊભી કરવામાં આવે. આભાર.